મિત્રો, જય માતાજી, જય જીવન બાપા, જય કૃષ્ણ ભગવાન. આજ છે આપણે જન્માષ્ટમી અને વરસાદ ચાલુ ને ચાલુ છે અને મેળામાં જવું હતું આટકોટ, પણ આમાં જવાય એમ નથી. ચાલુ ને ચાલુ વરસાદ રહે છે, ટ ટ ટ ટ. અને અમારે ભાણેજ્યો એ કલર કરે છે મકાનમાં, હવે પીળો કલર આદર્યો છે. જો અમારે જીનુબેન ને સુરતીબેન, જીનુબેન હવે પીળો કલરમાં, હે પીળો કલર, સારું સારું સારું. માને તાવ આવે છે એટલે દાળ કરી દી. કાનું સાતમ આઠમ કરવા ગઈ છે. હાલો મિત્રો, અત્યારે આપણે મહાટવા મગ બનાવવાના છે. તાવ આવે છે એટલે આપણા કુકરમાં મગ નાખી દી અને બનાવી નાખી, પછી રોટલી બનાવી નાખી. મિત્રો, આપણે મગ બાફવા મેલી દીધા છે અને હવે આપણે ઢાંકી દી. હાલો મિત્રો, આપણે આ લોટ બાંધી દીધો છે. હવે રોટલા ઘડવાના છે આજ. આઠ
હું ઘડી મામા,
જીનુબેને ઘડશે રોટલા, નહીં
હું ઘડી હોતો.
તું હોય તેમ કરે તો સારું જ ને.
દીદી જો મેં ગોળ સકડી કરી.
ના, જીનુબેને રોટલી બનાવી છે.
હજી ઓલું વાળવાનું હોય.
જીનુબેન આવડે તમને? આવડે છે? હે સુરતીબેને રોટલી બનાવે જો, માને મજા નથી એટલે. સમજો લાઈટ હગડી ઉપર. વાહ, અમારે ભાણી ગયો જો, મસ્ત મજાની રોટલી બનાવે છે.
ન જ હોય.
જીનુબેન જો અહીં રોટલી બનાવે છે મસ્ત મજાની. લાઈટ હગડીમાં આપણે ફેરવવાનું છે. લોટ બાંધી દીધો જીનુબેન ને સુરતીબેનને. હાલો મિત્રો, અમારે જીનુબેને જો મસ્ત મજાનો રોટલો બનાવ્યો છે. સુરતીબેન આગળ વણીને નાખશે આમાં. અને લાઇટ વહી ગઈ છે પાછી, એટલે ઘડીક બંધ રહે.
ગોળ કરું.
કા જીનુબેન? જીનુબેનને ફાવી ગયું, સુરતીબેનને રોટલી બનાવવાનું ફાવી ગયું.
હું તો કેટલા દીથી બનાવું છું.
હાલો મિત્રો, આપણું આ મગ બફાઈ ગયા છે. માન તાવ આવે છે એટલે મગ એને આપી દઈ. એક વાટકામ કાઢી લઈએ.
એ સસમી ક્યાં ગઈ? સસમી હારે. તો મિત્રો, મગ માને દી આવી, સસમી વેલ દી એમાં. વરસાદ ચાલુ ને ચાલુ છે. લ્યો,
બસ મૂકી દે.
હાલો મિત્રો, હવે આપણે શાક બનાવવાનું છે મગનું. આપણે પેલા મગ આમાં કાઢી લઈએ. ચાલો મિત્રો, આપણે આમાં રાઈનો વઘાર લઈશું. રાઈ નાખી દીધી, મરચાં અને ટમેટા વેતરી નાખ્યું. ચાલો મિત્રો, આપણે આમ બધું વેતરી નાખ્યું, ટમેટા ને મરચાં ને કોથમીર બધું. હવે આપણે આ મેલ દી. આપણે રાઈનો વઘાર લીધો છે, ગરમ થાય ને વઘાર આવે એટલે બધું નાખી દઈએ. છે મિત્રો, આ બધું બાયુનું કામ છે, પણ કાનું હતા પર ગઈ છે. બેન ને એ કૃષ્ણ ભગવાન ઝૂલો ઝુલાવા ગયા છે વરસાદના. વરસાદ ચાલુ ને ચાલુ છે. લાગે છે કે હવે વઘાર હમણાં આવી જાય. તરતર તરતર અવાજ આવે છે. વઘાર આવી ગયો લાગે છે. કઈ ખબર તો બહુ નથી પડતી, તો આ એમ કહે છે ફૂટે એટલે નાખવા મળવાનું હોય. મગ નાખી દીધા મિત્રો. હવે આપણે જીનુબેન, લાઈટ તો વહી ગઈ, શું કરશો? રોટલી જો અમારે પાણી કે વણીને રાખીશ. જો બેન બે શાર ને ઓલી બાજુ રોટલી બની ગઈ જો.
આ બાજુ રોટલી હજી તળવાની
તળવાની, શેકવાની એમ કહેવાય.
છે.
પછી એમાં
મામા, શાનું શાક બનાવું?
મગનું, આખા મગનું
હાલો ભાઈઓ, નથી જાવું ન્યા.
મસ્ત મજાનું શાક બની ગયું છે. પહેલી વાર બનાવીશ મિત્રો.
મેં લીધી હતી ને.
આવી ગઈ છે રોટલા શેકાવા.
તો તે તારી ઓલી આમ થઈ ગઈ.
રોટલા બને છે. રોટલા તો એને જ બનાવ્યા છે, સુરતી બેન, જીનુબેને બે.
મેં
લાઈટ વી આવી છે, પણ હવે જવું નથી અગળી પાણી. કા જીનુબેન?
ઘડીએ ઘડીએ.
હા,
ખાઈ જાય. મીઠી મીઠી હશે મારી તારે એટલે.
આમાં શાક બનાવ્યું છે, ખાવું છે ને?
હા.
ઓકે. જીનુબેને વણીશ રોટલી. જો કેવી મસ્ત મજાની બનાવીશ ગોળ રોટલી. અમે શેકવી છીએ. કા જીનુબેન?
કેટલો તાપ આવે છે. તો હું તો આમ ફરી જતી.
હાલો મિત્રો, પહેલી વાર શાક બનાવ્યું છે. કેવું બન્યું જીનબેન, સુરતીબેન? હે, કેવું બન્યું? સારું શાક બન્યું? આવું બનાવ્યું છે મિત્રો. પહેલી વાર બનાવ્યું કા જીનુબેન? જીનુબેન કાનુડો બન્યા હતા. આ હું મોરપીસ નો બદલે. હાલો મિત્રો,
પૂર આવ્યું કહેવાય કાનમાં ગાજતું છે તે.
જીનુબેન જો કૃષ્ણ ભગવાન બન્યા છે. વાસળી ક્યાં તમારી? હા, એ કાનુડા,
એ વાંસળી ભાઈ ક્યાંક પડ્યું છે.
વાસળી, વાસળી ક્યાં છે? કાનુડો બોલતો નથી. જન્માષ્ટમી છે એટલે કા જીનુબેન?
એનું હાલત ઓલે પાછું નાખું.
વરસાદ ચાલુ ને ચાલુ. ગડુબેન નીકળ્યા. હાલો મિત્રો, જીનુબેન ઈસકે છે કાનુડો બનીને.
એ એક બાજુનું ઓલું જાજુ છે ને
શું છે? ઠેક વાંચ્યું. એની મમ્મી હિસકાવે છે. હિસકાવો. માં અહીં હુતા છે.
આવી રીતે નતું, આમ હતું. ગાંડુ.
લે.